નમસ્કાર, જોહાર. હું છું son of adivasi અને આજે વાત કરીશું આપણે વલસાડ જિલ્લાના કપરાડા તાલુકાની. કપરાડામાં જ્યારે ઉનાળાની સિઝન હોય છે ત્યારે પાણીની સમસ્યા ગંભીર સમસ્યામાં ગણવામાં આવે છે, કારણ કે કપરાડા ડાંગ એવા વિસ્તાર છે કે જ્યાં ડુંગરાળ વિસ્તાર છે, ખાડા ખાબોચિયાવાળા વિસ્તાર છે, જેથી કરીને ઉનાળાની સિઝનમાં 3થી 4 મહિના પાણીના ટીપા ટીપા માટે લોકો તરસતા હોય છે. કપરાડામાં પણ અત્યારે હાલની પરિસ્થિતિ આવી જ છે. પાણી માટે લોકો એક નાની અમથી વેરી બનાવી એમાંથી પાણી કાઢવા મજબૂર છે. એમાંથી પાણી કાઢતા કાઢતા જો કદાચ પગ લપસી જાય, સીડી ઉપરથી પડી જાય તો એમનો જીવનો પણ જોખમ છે. એક પાણીનું ટીપું એમનો જીવ પણ લઈ શકે છે. અને શું છે સમગ્ર ઘટના જોઈએ. કપરાડામાં કૂવામાં ઉતરીને પીવાનું પાણી મહિલાઓએ ભરવું પડતું હોય છે. તો 586 કરોડની એસ્ટ્રોલ યોજના ક્યાં ગઈ, પ્રશ્ન ત્યાં ઊભો થાય છે. કારણ કે કપરાડામાં 586 કરોડની એસ્ટ્રોલ યોજના પાણી માટે બનાવાઈ હતી. કપરાડા તાલુકામાં 586 કરોડની યોજના, જેને લઈ સરકારનો દાવો છે કે આ યોજના હેઠળ સમગ્ર વિસ્તારમાં પાણીની સમસ્યા હલ થશે, પણ આ યોજના પાણીમાં ગઈ, સમસ્યા યથાવત રહી. ખાડવહડ ગામની વાત છે. મહિલાઓ જીવના જોખમે પીવાનું પાણી લેવા માટે કૂવામાં ઉતરીને મજબૂર બન્યા છે. કારણ કપરાડા જેવા ડુંગરાળ વિસ્તારમાં ઉનાળાના સમયે પાણી માટે ખૂબ જ મુશ્કેલીઓ વેઠવી પડતી હોય છે. કપરાડા તાલુકામાં પાણીની સમસ્યા ન રહે એ માટે સરકાર દ્વારા 586 કરોડની એસ્ટ્રોલ યોજના બનાવવામાં આવી હતી, પણ પાણીની સમસ્યા યથાવત રહી અને 586 કરોડની એસ્ટ્રોલ યોજના નિષ્ફળ રહી. કપરાડા તાલુકાના ખાડવહડ ગામે નવા ફળિયામાં 35 ઘરો અને 200થી વધારે લોકોએ 10થી 15 દિવસ સુધી શ્રમદાન કરી એક વેરી બનાવી, વેરી ખોદી અને પાણી મેળવી રહ્યા છે. કૂવાના અંદર સીડીઓ દ્વારા મહિલાઓ અંદર ઉતરે છે, પાણી બહાર મેળવી રહી છે અને તંત્રના પેટનું પાણી પણ નથી હલતું. આવા દ્રશ્યો જોઈને અને તમે પણ વિચાર કરશો કે જે 20 ઘરો છે, 200 લોકો રહે છે અને 200 લોકોને રોજના પીવાના પાણી, રોજ એમના ઢોર ઢાકર છે એમને પીવાનું પાણી, નાહવા ધોવાનું અને કપડાં વાસણ લગતું બધી જ સમસ્યામાં પાણીનો ઉપયોગ થાય છે. એ પાણી માટે હંમેશા આ કોતરમાં ઉતરવું પડે છે, આ કૂવામાં ઉતરવું પડે છે, જે વેરી બનાવી છે વેરીમાં ઉતરવું પડે છે અને એમાંથી જીવના જોખમે પાણીનું બેડું લઈ, માટલું લઈ સીડી ચડવી પડે છે. અને જો એ સીડી ચડતા ચડતા કે ઉતરતા કદાચ પગ લપસી જાય તો સીધા તમે પાણીમાં પડો. પાણીમાં પથ્થર છે, માપનું પાણી છે, તમને ઈર્જા થઈ શકે છે અને માણસનો જીવ પણ જઈ શકે છે ફક્ત પાણી માટે. પણ સરકાર અને તંત્ર દ્વારા 586 કરોડની એસ્ટર પ્રોજેક્ટ યોજના સદંતર નિષ્ફળ ગઈ અને આ વિસ્તારમાં આજે પણ પાણી માટે લોકો વલખા મારી રહ્યા છે.
પણ સરકાર દરેક જાહેરાતો કરે છે અને કહે છે કે પાણી નલ સે જલ યોજના ઘર સુધી પહોંચી ગઈ છે, પાણીની સમસ્યા કોઈ જગ્યાએ નથી. પણ જ્યારે ઉનાળો શરૂ થશે, ઉનાળાની શરૂઆત થશે, જેમ પાણી ઘટતા જશે, પાણીના સ્તરો નીચે જશે, તેવી જ રીતે સમસ્યાઓ બહાર આવતી જશે અને સમસ્યાનું નિરાકરણ કેવી રીતે કરવું એ સરકાર કે સરકારના ચૂંટાયેલા પ્રતિનિધિઓએ કોઈએ પણ ધ્યાન પર લેવું નથી. ફક્ત એમણે વાયદા કરવા છે, ચૂંટણી જીતવી છે, તાઇફા કરવા છે, પણ પ્રજાને પાણી કઈ રીતે પહોંચાડવું એના માટે કોઈ જ યોજના એમની પાસે હાલમાં નથી. પ્રજા તરસે મરી રહી છે. પણ હવે જોવાનું રહેશે કે આગલા સમયમાં આ જે કપરાડા વિસ્તારની ઘટના જે બતાવી છે એ ઘટનામાં શું થાય છે.